વડોદરામાં યુથ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો. ભાજપને સૌથી વધુ ભંડોળ મળતા કોંગ્રેસે વિરોધ કર્યો છે. રાજકીય પક્ષોને ચૂંટણી બોન્ડથી સોળ હજાર કરોડની આવક થઈ છે. ચૂંટણી બોન્ડથી ભાજપને સૌથી વધુ છ હજાર પાંચસો પચીસ કરોડની આવક થઈ, જેથી યુથ કોંગ્રેસે બેનર સાથે ઉગ્ર નારેબાજી કરી વિરોધ નોંધાવ્યો. પોલીસે યુથ કોંગ્રેસના પાંચથી વધુ સભ્યોની અટકાયત કરી છે. વિરોધને પગલે ભારે ઘર્ષણ પણ સર્જાયું.
એસબીઆઈએ બે હજાર સત્તરમાં એસબીઆઈ દ્વારા બોન્ડનું નિર્માણ કરવામાં આવ્યું. એ બોન્ડ એવો હતો કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ કંપની પાંચ હજાર કરોડ, પંદરસો કરોડ, દસ હજાર કરોડના બોન્ડ લે અને એ બોન્ડના નામે બધી પાર્ટીઓને આપે. હવે પાર્ટી પાર્ટી જે છે એ બોન્ડ લે એટલે સીધે સીધોને ફાયદો કરાવે. આમાં નેવું ટકા બોન્ડ ભારતીય જનતા પાર્ટીએ લીધેલા છે. સુપ્રીમ કોર્ટે આ બોન્ડ પર રોક લગાવી છે, એટલે અમને એક વિશ્વાસ છે, અમારે આશાની કિરણ જાગી છે કે આટલા વર્ષોથી બે હજાર સત્તરથી જે અમારા પીઆઈએલને બધું ચાલતું હતું એના પર સુપ્રીમ કોર્ટે લોકશાહીની જીત કરાવી છે.
સરકારને બોન્ડના કારણે જે અત્યારે લાભ થયો છે તેને જ લઈને અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે કે તેઓ વિરોધ કરી રહ્યા હતા. કહી શકાય કે શહેરના સયાજીગંજ વિસ્તારમાં જે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો હતો, ત્યારે ભાજપના અને વિરોધ જે છે તે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. યુથ કોંગ્રેસ દ્વારા શહેરના ડેરિયન સર્કલ ખાતે આ વિરોધ જે છે તે કરવામાં આવતો હતો, ત્યારે દરમિયાન જ અત્યારે હાલમાં પોલીસ દ્વારા આ તમામ જે કહી શકાય કે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત કરવાની શરૂઆત કરી દીધી છે. મહત્વની વાત છે કે રાજકીય પક્ષોને ચૂંટણી બોન્ડના કારણે સોળ હજાર કરોડની આવક થઈ છે, તેમાં ચૂંટણી બોન્ડથી ભાજપને સૌથી વધુ ફાયદો થયો હોય તેવા આક્ષેપ સાથે અત્યારે આજે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ જે છે તેઓ દ્વારા અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો હતો. પોસ્ટર બેનર સાથે આ વિરોધ જે કરવામાં આવતો ત્યારે આ કોંગ્રેસના જે કહી શકાય કે યુથ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓની અટકાયત જે છે તે અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત જે તમામ લોકો વચ્ચે અત્યારે ઘર્ષણનું જોવા મળી રહ્યું છે. સાથે જ પોલીસ અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેઓ વચ્ચે અત્યારે ઘર્ષણ જોવા મળ્યું છે. કહી શકાય કે બોન્ડને લઈને જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે જે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ તમામ વિરોધને લઈને અત્યારે કાર્યકર્તાઓની ધરપકડ જે છે તે કરવામાં આવી રહી છે. હાલમાં આ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે જેની અટકાયત જે છે તે હાલમાં કરવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે અત્યારે પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. હાલમાં તમામ જે વાત કરવામાં આવે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે હાયરે ભાજપના નારા સાથે અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અમે શાંતિપૂર્ણ આંદોલન કરતા હતા, પરંતુ આ ભાજપ સરકાર પોલીસને હાથો બનાવી રહી છે અને અમારી ધરપકડ કરવામાં આવી છે. આ ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભાજપે હજારો કરોડનો
કહી શકાય કે ચૂંટણી બોન્ડના નામે ભાજપ સરકાર દ્વારા જે જે કહી શકાય કે આવક જે કમાવાની તેવા આક્ષેપ સાથે અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો હતો. મહત્વની વાત છે કે જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ હતા તેઓ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે તેને લઈને પોલીસ દ્વારા અત્યારે અટકાયત કરવામાં આવી છે અને કહી શકાય કે સાતથી વધુ જે કાર્યકર્તાઓ છે તેઓની પોલીસ દ્વારા અત્યારે અટકાયત કરવામાં આવી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે જયંતિ સોલંકી, ઝી મીડિયા, વડોદરા.